વેરાવળમાં સુપાસી ગામ નજીક યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. 15,000ની લેતી દેતીમાં ચાર શખ્સોએ યુવકની હત્યા કરી નાખી. છરીના ઘા ઝીંકીને રિયાઝ તવાણી નામના યુવકને મોતને ઘાટ ઉતાર્યો. ફૈઝલ તાજવાણી, ઉબેદ તાજવાણી નામના શખ્સોએ આ હત્યાને અંજામ આપ્યો છે. ઝુલ્ફિકાર તાજવાણી અને જયુલ તાજવાણીએ પણ આ હત્યાને અંજામ આપ્યો છે. પોલીસે ચારેય શખ્સોની હાલ તો શોધખોળ શરૂ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સુપાસી ગામની આ સમગ્ર ઘટના છે તે સામે આવી રહી છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, વેરાવળમાં સુપાસી ગામ નજીક યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, શું વધુ વિગત?
તે ચોક્કસથી ખાસ તો વેરાવળ તાલુકાનું જે સુપાસી ગામ છે તેના ફાટક નજીક ખાસ તો જે મંડપવાળા જે હતા તે મંડપના કાપડ ધોવાણ લઈને જે 15,000 રૂપિયાની જે લેતી દેતીનો મામલો હતો તેની અંદર એક યુવાનની હત્યા ખાસ કરીને કરવામાં આવી છે અને જે ચાર જેટલા જે આરોપી હતા તેના દ્વારા સરીના ઘા ઝીકી અને યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. હાલ પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.